નમસ્કાર દર્શક મિત્રો, ઇન્ડિયન કન્ઝ્યુમર પ્રેસમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. હત્યાના ગુનામાં પોણા બે વર્ષથી વોન્ટેડ આરોપીને પેરોલ ફર્લો સ્કોડની ટીમે ઝડપી પાડ્યો. અંકલેશ્વર શહેરમાં આવેલી ભાગ્યોદય સોસાયટી નજીક થયેલા ફાયરિંગમાં એક વ્યક્તિનું સારવાર દરમિયાન મોત નીપજ્યું, જેમાં પોલીસે હત્યાનો ગુનો નોંધ્યો હતો. આ ગુનાનું કાવતરું કરનાર મુખ્ય આરોપી પોણા બે વર્ષથી ભાગતો ફરતો હતો અને ભરૂચ પેરોલ ફર્લો સ્કોડની ટીમે ઝડપી પાડી ચેનના સળિયા પાછળ ધકેલી દીધો છે. અંકલેશ્વર શહેરમાં ચીકુવાડી ભાગ્યોદય રોડ ઉપર ત્રીજી ઓગસ્ટ બે હજાર બાવીસના રોજ રાત્રિના સાડા અગિયારના અરસામાં સદાકત અહેમદ ઉર્ફે મુસા સઈદ અહેમદ સાડી વાડીવાલા પોતાની જુપિટર ગાડી લઈ ઘરે પરત આવી રહ્યા હતા. તે દરમિયાન ત્રણ અજાણ્યા ઈસમોએ તેમના ઉપર ફાયરિંગ કરી ફરાર થઈ ગયા હતા, જેમાં સદાકત અહેમદ ઉર્ફે મુસા સઈદ અહેમદ વાડીવાલાને માથાના ભાગે ગોળી વાગતા ગંભીર હાલતમાં અંકલેશ્વરની સરદાર પટેલ હોસ્પિટલ ખાતે સારવાર અર્થે ખસેડાયો, જ્યાં છ દિવસ સારવાર બાદ મોત નીપજ્યું, જેમાં પોલીસે હત્યાનો ગુનો નોંધી તપાસ ચલાવી હતી. આ ઘટનામાં પોલીસે મૃતકની પત્ની અફસાનાની ફરિયાદને આધારે ત્રણ લોકોને પહેલા ઝડપી પાડ્યા હતા, જ્યારે આ ગુનાનું કાવતરું ઘડનાર મુખ્ય સૂત્રધાર મોહમ્મદ સફી ઉર્ફે કાનાની ગુલામ અલી શેખને વોન્ટેડ જાહેર કર્યો હતો. હાલમાં લોકસભાની ચૂંટણીઓ સંદર્ભે જિલ્લામાં અને રાજ્યમાં નોંધાયેલા ગુનાઓમાં નાસતા ફરતા આરોપીઓને ઝડપી પાડવા એસપી મયુર ચાવડાએ દરેક અધિકારીઓને સૂચનાઓ આપી હતી, જેના આધારે જિલ્લા પેરોલ ફર્લો સ્કોડના પીએસઆઈ ડી એ તુવર અને તેમના સ્ટાફ પેટ્રોલિંગમાં હતો. તે સમયે માહિતી મળી હતી કે હત્યાના ગુનામાં પોણા બે વર્ષથી નાસતો ફરતો મુખ્ય સૂત્રધાર આરોપી મોહમ્મદ શફી ઉર્ફે કાનાનીને અંકલેશ્વર આવનાર છે, જે માહિતીને આધારે પેરોલ ફર્લો સ્કોડની ટીમે આરોપીને દબોચી લીધો હતો, જેને વધુ તપાસ અર્થે અંકલેશ્વર પોલીસ મથકમાં સોંપવામાં આવ્યો છે.